અમદાવાદના રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસ દ્વારા ૫ લોકોને રિવરફ્રન્ટથી ગેરકાયદેસર રીતે દંડા મારીને પીસીઆર વાનમાં બેસાડી પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવ્યા હતા. જેથી આ મામલે દીપક પાટીલ નામના વ્યક્તિ વાતચીત કરવા માટે પોલીસ સ્ટેશન ગયા ત્યારે તેમને પણ માર મારવામાં આવ્યો હતો અને તમામનો ફોન અને બાઇકની ચાવી લઈ લેવામાં આવી હતી. સાથે જ તમામની સાથે મારપીટ કરી ખોટો કેસ કરી દેવાની ધમકી આપવામાં આવી હતી. જેથી જાગૃત વકીલ દ્વારા કાયદાનો પાઠ ભણાવી પોલીસનો ઉધડો લેવામાં આવ્યો હતો. અમદાવાદ શહેરના પોશ વિસ્તાર ગણાતા સેટેલાઇટમાં બીએમડબલ્યુ કારના ચાલકે નશાની હાલતમાં બીઆરટીએસ રેલિંગ સાથે કાર અથડાવી અકસ્માત સર્જ્યો હોવાની ઘટના સામે આવી છે. જેમાં ગઈકાલે રાત્રિના સમયે સ્ટાર બજાર પાસે બીએમડબલ્યુ કારના ચાલકે ઓવરસ્પીડમાં કાર ચલાવી બીઆરટીએસ કોરિડોરની રેલિંગ સાથે કાર અથડાવી હતી. જે બાદ સ્થાનિકો અહીં ભેગા થઈ ગયા હતા અને કાર ચાલક નશાની હાલતમાં હોવાથી લોકોએ તેને મેથીપાક ચખાડી પોલીસને હવાલે કર્યો હતો. કાર ચાલકનું નામ રજનીકાંત અગ્રવાલ હોવાનું સામે આવ્યું છે. ત્યારે એન ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમરેલી લેટરકાંડને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં પોતાનું નામ આવતા ભાજપના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણીએ મુખ્યમંત્રીને પત્ર લખી હાઈકોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષતામાં તપાસ કરવાની માંગ કરી છે. આ કેસના આરોપી મનીષભાઈ વઘાસિયાએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે જ્યારે તેઓ પોલીસ કસ્ટડીમાં હતા ત્યારે તેઓને માર મારી આ પત્ર લખાવવા માટે દિલીપ સંઘાણી અને અન્ય ભાજપના નેતાઓના નામ આપવા દબાણ કરવામાં આવ્યું હતું. ત્યારે દિલીપ સંઘાણીએ મુખ્યમંત્રીને પત્ર લખી આ ગંભીર બાબત હોવાથી યોગ્ય તપાસ કરાવવાની માંગ કરી છે.